નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું rashifal અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોના વેપારમાં મોટા ફેરફારો થઈ શકે છે. કાર્યસ્થળ પર તમને નવા અનુભવો મળશે. મિત્રો સાથે આત્મીયતા વધશે. તમે ફાઇન આર્ટ્સમાં ખૂબ જ રસ લઈ શકો છો. વૃષભ રાશિના લોકોને વધુ પડતા આત્મવિશ્વાસના કારણે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બિનજરૂરી મામલાઓમાં તમે ફસાઈ શકો છો. વેપારમાં થોડો ઘટાડો થઈ શકે છે. મિથુન રાશિના લોકોને વેપારમાં મોટો આર્થિક લાભ મળી શકે છે. આળસને કારણે કામમાં અડચણો આવી શકે છે. સામાજિક કાર્યોમાં ખૂબ જ સક્રિય રહેશો. ધાર્મિક કાર્યોમાં ધ્યાન આપશો. કર્ક રાશિના લોકોને વૈવાહિક જીવનમાં પરસ્પર સન્માનની ભાવના વધશે. વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે. લોકો તમારી પાસેથી ઘણી અપેક્ષા રાખશે. વર્તનમાં તમારી ગંભીરતાની પ્રશંસા કરવામાં આવશે. સિંહ રાશિના લોકોના અટકેલા સરકારી કામ આજે પૂરા થશે. વરિષ્ઠ અધિકારીઓ તમારાથી ખૂબ જ ખુશ રહેશે. કાર્યસ્થળમાં તમારી વાતને વિશેષ મહત્વ મળશે. તમારી જીવનશૈલી સુધરશે. કન્યા રાશિના લોકો આજે કામમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશે નહીં, તેથી નવું કાર્ય શરૂ ન કરવું. આજે તમારે કાયદાકીય મામલાઓમાં ફસાવવું જોઈએ નહીં. અન્ય લોકો પાસેથી જે સાંભળો છો તેના પર તરત જ વિશ્વાસ ન કરો. તુલા રાશિના લોકો અંગત જીવનને ઘણું મહત્વ આપશે. બિઝનેસ કોન્ટ્રાક્ટ માટે ખૂબ જ સારો દિવસ છે. સંતાનોની સિદ્ધિઓથી ખુશ રહેશો. નિર્માણ કાર્યમાં ઝડપ આવશે. વૃશ્ચિક રાશિના લોકો શત્રુઓ પર વિજય મેળવશે. જમીનના વિવાદો ફરી ઉભરી શકે છે. તમામ કાર્યો સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. તમને સહકર્મીઓ તરફથી ઉત્તમ સહયોગ મળશે. ધન રાશિના લોકોએ પરિસ્થિતિઓને સમજદારીથી હેન્ડલ કરવાનો પ્રયાસ કરવો. અધૂરા કામો સમયસર પૂરા કરો. બાળકોને શિસ્ત શીખવવાની ખાતરી કરો. શેર બજારમાં અગાઉનું રોકાણ આજે તમને મોટો નફો અપાવી શકે છે. મકર રાશિના લોકોને લેવડ દેવડમાં ઉતાવળને કારણે આર્થિક નુકસાન થઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ તેમના આહારનું ધ્યાન રાખવું જોઈએ. કોઈ જૂની બાબતને લઈને તમારા મનમાં ચિંતા રહી શકે છે. કુંભ રાશિના નોકરી કરતા લોકોની અચાનક બદલી થઈ શકે છે. તમે તમારા અભ્યાસ પ્રત્યે ખૂબ જ સભાન રહેશો. સમજદારીથી કામ કરવું ફાયદાકારક રહેશે. શુભ તહેવારોમાં ભાગ લેશો. વેપારમાં ઘણી સારી તકો આવશે. મીન રાશિના લોકોને આજે મોટું રોકાણ કરવાનું ટાળવું જોઈએ. જૂના રોગોના કારણે પરેશાની થશે. અચાનક તમારી કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ ગુમ થઈ શકે છે. લોકો તમારા યોગ્ય કામનો વિરોધ પણ કરી શકે છે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.